છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ભોગ બનનાર ફરિયાદી તથા એડવોકેટ ભાવિન વ્યાસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેતરપિંડીના આરોપીઓને ઝડપી પકડી પાડવાની માંગ કરવામાં આવી હતી. છેતરપિંડી અને વિશ્વાસઘાતના ભોગ બનેલ ફરિયાદી ચુનિલ ચૌધરી, રહેઠાણ ચેન્નઈ, તમિલનાડુ પાસેથી આરોપી ઉત્સવ માળી તથા તેનો મિત્ર બેંક ઓફ બરોડાના બનાવટી મેનેજર બનેલ ધ્રુવ તથા વિધિ કુમાવત નાઓએ સાથે મળીને તારીખ એકવીસ છ બે હજાર એકવીસથી તારીખ ત્રણ ચાર બે હજાર ત્રેવીસ સુધીના સમયગાળા દરમિયાન ફરિયાદી ચુનિલ માળી પાસેથી અલગ અલગ બહાને ખોટું બોલીને ફરિયાદીને વિશ્વાસમાં લઈ ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરાવી તેમજ દુકાનો તથા રેસ્ટોરન્ટના બિલના સ્કેનરો મોકલી આપી ઓનલાઈન બિલની ચૂકવણી કરાવી મોંઘી મોંઘી ગિફ્ટો મંગાવી કુલ રૂપિયા અઢાર લાખ સાઠ હજાર વિશ્વાસઘાત કરી છેતરપિંડીની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવી હતી. ફરિયાદીના સંદર્ભે છેતરપિંડી આચરનાર આરોપીઓને પોલીસ વહેલી તકે પકડે, તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે સંદર્ભે આજે ખાનગી હોટલ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
मेरे साथ विश्वासघात धोखा हुआ है, स्कैम हुआ है पैसों का ऑनलाइन, और जिसने किया उसका नाम उत्सव माली, वडोदरा भायली से है, बसंत नगर पार्क व्यू। और जिसने वो मुझे ऐसे ठगाता था कि भरोसा दिलाता था कि मुझे कारोबार में फाइनेंस करेगा, और मैं बहुत तरक्की करने की कोशिश कर रहा हूँ। जब उसने उसने मुझे भरोसा दिलाया कि मैं तुझे हर तकलीफ में सहारा दूंगा, तुम्हारे हर परेशानी दूर करूंगा, तुम्हारा इलाज करूंगा और बहुत छोटी बड़ी बातें भी मेरे सपने साकार करूंगा। मतलब मेरे मेरे पहचान अपने आप को बिजनेसमैन जेन्युइनली मेरे अपने आप को सच पहचान किया था उसको, पर मुझे उसके ऊपर विश्वास नहीं था। फिर भी उसने अपने आप को विश्वास दिलाने के लिए कि वो क्या क्या करता है, सब दिन मुझे फ़ोन करके बोलता था कि आज कितने ऑपरेशन किए उसने और कहाँ पे है, और उसका दिल्ली का फ्लाइट का टिकट वो मुझे बताता था शेड्यूल। तो मुझे बहुत छोटी छोटी बात बताने की वजह से मुझे विश्वास हुआ कि वो डॉक्टर है, कार्डियो सर्जन। और बीच में जब शक हुआ, उसने अपने साथी को शामिल किया, heart consultant Vidhi Kumawat of Bank of Baroda Bank of Baroda worker and manager Dhruv Patel, Rudra Patel और उनके अनेक साथी।
બહુ અલગ જાતની મોડસ ઓપરેન્ડી છે. આ ગુનેગાર છે તે ખૂબ જ નાની ઉંમરના છે, શાળામાં ભણતા, એટલે કે અગિયારમા બારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ Online gaming platform battle ground India પર આ ભાઈ ફરિયાદી તમિલનાડુ ચેન્નઈના રહેવાસી છે, તેને મળે છે. એમ્સના ડોક્ટર હોવાની ઓળખ આપે છે. આ ભાઈને શારીરિક પ્રોબ્લેમ છે, હાર્ટ પ્રોબ્લેમ છે, હાર્ટ પેશન્ટ છે, એટલે હાર્ટનો ઈલાજ કરવાના બહાને અલગ અલગ બહાના બતાવીને અઢાર લાખ સાહીઠ હજાર રૂપિયાની છેતરપિંડી કરે છે. ત્યારબાદ બેંક ઓફ બરોડાનો ખોટો ડિમાન્ડ ડ્રાફ્ટ સો કરોડનો બતાવે છે. વિધિ કુમાવત, રુદ્ર પટેલ, ધ્રુવ પટેલ નામના માણસોની એન્ટ્રી થાય છે. એ પણ ફોનિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલ વડોદરાની છે, એના વિદ્યાર્થીઓ હતા. આ ઉત્સવ યોગેશભાઈ માળી જે ચીટર છે તે વડોદરાનો રહેવાસી, ફોનિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલનો સ્ટુડન્ટ હતો. શાળામાં ભણતા સમયે જ આ લોકોએ કાવતરા કૌભાંડ કરીને આને છેતર્યો અને પોલીસનો ખૂબ ખૂબ આભાર છે. પોલીસ કમિશનર શ્રી વડોદરાના કારણે જ આને ન્યાય મળ્યો. એફઆઈઆર સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં તેર એક ચોવીસના રોજ દાખલ થઈ, પરંતુ એમ્સના ડોક્ટરની ખોટી ઓળખ આપવી તેનો ગુનો, તેની કલમ દાખલ થવી જોઈએ. ખોટો ડિમાન્ડ ડ્રાફ્ટ સો કરોડનો બનાયો બતાયો, એની કલમ દાખલ થવી જોઈએ. બીજા કયા કયા આરોપી છે, બીજા કયા કયા લોકો આ કાવતરામાં સામેલ છે, સ્કૂલના પ્રિન્સિપલ ફોનિક્સના મુકેશ દદવાનીના આનો સંપર્ક કર્યો તો એ બધું જ જાણે છે, તો એમને કેમ મદદ ના કરી, ગુનો કેમ છુપાયો, આરોપી ગુનેગારોને કેમ છુપાયા, એ બધી માહિતી પોલીસ તપાસે તો ઘણા મોટા કૌભાંડ અને આવા સો બસો લોકોને છેતર્યા હશે, હંડ્રેડ ટુ હંડ્રેડ પીપલ બીજા છેતરાયા હશે, તે બહાર આવશે. પોલીસ પાસે એક જ માંગ છે કે ગંભીર કલમનો ગુનો દાખલ થાય, સાયબર ફ્રોડ છે, તદુપરાંત ખોટી ઓળખ આપી એની કલમ એડ થાય અને તાત્કાલિક આરોપીની ધરપકડ થાય, રિમાન્ડ લેવામાં આવે અને બીજા સહ આરોપી પકડાય. કારણ કે આજે તેર એકથી આજે બે ફેબ્રુઆરી સુધી આ ખુલ્લેઆમ ફરી રહ્યો છે, કોઈ રાજકીય પીઠબળ પણ હોવાનું ખબર પડી છે, તો એ પણ બહાર આવે.